મારી પંચો સુરેશ હું વિહત બહુ અંતરથી ધવલ ખમાકું છું હો. રાજનભાઈ, આજનું પરફોર્મન્સ તમને ડેન્જર નતું લાગતું મારું ભુવાનું? એટલે રવિએ એવું કીધું, અમે તો દસ વાગ્યાના બેસીએ તાર તો બે વાગે માણસ હશે જ. યાર, પાંચ મિનિટમાં તો ડાયરો ગરમ કરી દીધો મેં. પણ આ ડાયરા ગરમ કરી દેવા આ હોશિયારી લાલા એ તો એવી ગોગા જેવાની આશીઓ પડેલી હોય. શિકોતરને મોમઈના કગરીને કીધું હોય કે મળી તો લાલાએ કીધું કે યાર આ તો Gemar Khakhdi ને જઈને બેહો એટલે જમાઈ જ દી. અને જમાવાની કોઈ જાદુગરી કે કોઈ કારીગરી હોતી નહીં. પણ જેની માતાએ જાઓ ને એની માતાના હમું બે હાથ જોડો એટલે એ તમારી થઈ જાય, અને એ તમારી થઈ જાય એનું માણસ તો પછી ચો જવાનું. પણ તમે તમાર વાળીને જ હાથ જોડો તો સુરેશ એ દા નકમ પડે. એના ઘરના આના લાડવા તો જેવા બનાયા રાજનભાઈ. અને મારો ભુવાનો ખોરાક બહુ ઓછો રાજનભાઈ, પણ વગાડે મારી પંજો માતા ભાઈ પા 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 એ એ કેટલો ઉમંગ છે, કેટલો ઉમંગ છે વગાડવાનો લાલભાઈ. અને તો ગોગોય કહેતો હોય છે કે ગુડા પેઠમાં જ વળે. આ શરૂઆતમાં માતા આવી તો મોટણાને જ ખમા કીધી, ચમ કે યાર મોટણ રહ્યું એટલે ગુડા પેઠ હમું જ વળ્યા. પણ જે આ બત્રીસી સુરેશ એવું બોલી કે કોક પેટનું પાતળું હશે તો હું Shekhpur Vad મોટણની મેલડી માતા મોમઈ શિકોતર હશું પૈસા ભગવાનના ઘેર જઈને ખોળા પાઘડી કર્યો, પણ તકદીરમાં હશે લાઈ આલ્યો લાઈ આલ્યો લાઈ આલ્યો. પણ હું વિહત લાલા એવું પૂછું ભયા, જો મારા દેવના પ્રભુ બોલતા હશે. સુરેશ આ ડાયરો આ ડાયરો રહ્યો એ મારી દેવની પોંખ છે. આ પોંખ છે, જમણી બાજથી ડાયરો અને ડાબી બાજથી ડાયરો, આ મારી પોંખ છે. આના હોમેરિયા એ મારું નાક છે. સુરા આ તું રી આ રી ડાયરો એ જમણી પોંખ છે, આ ડાયરો ડાબી પોંખ છે. લાલા તમે બેઠ્યા એ મારું નાક છે અને ચેડી રી એ મારી પીઠ છે, એ મારી આબરૂ છે. અને જો વિહત આવી છું લાલા મારી પંચો કલ્લીના ગોગાને ઓળખતી છું. સુરતમાં સૌકારના રોગ વેટાઈ ગયેલો અને મેં કલ્લીના ગોગાએ જો રબારીયાને નહીં આવવા દીધો હોય, સૌકારાનો રોગ વેટાઈ ગયેલો, વસ્તી સુરત ખાલી કરવા માંડેલી અને દોડીને વસ્તી કલ્લીના ગોગેજી કોક કરો, નકર નાહી જવું પડશે. વસ્તી લુઢ્યા લુગડો બાંધીને ફરતી હતી. તંદાળ કલ્લીનો ગોગો એવું બોલ્યો કે લ્યા મારા ભરોસે રહ્યો અને હું કું એવું કરો ને જો કદાચ તમને પ્લેગ થાય તો મારું નામ કલ્લીનો ગોગો ના કહેવાય. આ એનો વાજા હી રાજનભાઈ. અન સુરેશ મારી પંચો મથુરા વૃંદાવન ગોકુળમાં તો ગાયો ચરવેલી છે કલ્લીના રબારીએ. અને ગાયો ચરાવવા જતા અહીંયા એકદમ લાલા જેવડા છોકરાને તાવ આવ્યો હતો કે ખોટું પણ જો હું વિહેત આવી છું અને મારો કલ્લીનો ગોગો સોમરત બેઠ્યો હશે અને હું ભીખા દેહુણાના ભારતી માતા શકરભાઈ પેન્શનની વેળા થઈ ગઈ છે. હવે પેન્શનની ધવલ ઉજાસ પેન્શનની વેળા થઈ ગઈ ને હજુ તારા બાપાનું એવું કેવું છું કે હજુ ઉજાસ ખવડાવશે ને હજુ ધવલ ખવડાવશે ને હું ખાઈશ એવી આશાએ નહીં બેઠા. હજુ સુરેશ એમ કેવું છે કે મારા બાવડે બળશે, તમે બે ઘેર બેહો હું ખવડાવું. હજુ શક્કરભાઈનું એવું કેવું છે કે તું ધવલ ખવડાવ ને ઉજાસ ખવડાવ તો હું શક્કર મોટર મામલતદાર છું, સમાજ મારી ભૂખ રાખે છે. અને હજુ કહું છું કે તમે તમારા બે ભાઈથી કશું ના થાય, ઘેર બેહી રહો, જીવો ત્યાં સુધી મારો પંડ હોય, સવારના સાત જે જોવો એ જોવો એ આલી દો. અને જે આધુનિક યુગમાં જે તમારે શોખ કરવા હોય બધા પૂરિયા કરવાની તાકાત છે. પણ ઉજાસ એ પંદર વર્ષ સુધી જ સારું લાગે. પંદર વર્ષના તું ધવલ હો એટલે તમે એમ કહો પપ્પા પિચકારી લેવી, હોળી આવી એટલે એ તરત દસ રૂપિયા આલે. પપ્પા ઉતરણ આવી, સુરેશ પપ્પા ઉતરણ આવી, ફિરકી પતંગ એટલે એમ કઈક લે લઈ આય. દિવાળી આવી તો પપ્પા ભડાચિયા લેવા આવી. પંદર વર્ષના હોય એટલે કે લે લઈ આય. પણ જે ઉંમરે જે મગાતું હોય અને હવે ટાઈમ એ આવ્યો કે એ માગીને તમારા હાલવાનું હોય. આ ઉંમર એવી થઈ કે હવે શક્કરભાઈનું એવું કેવું છે કે લે હવે તમે જે દાળ માગતા હતા એ દાળ હું હાલતો હતો, પણ હવે શક્કરભાઈના ધવલ તમારી આશા હોય કે તમારે કેવું પડે પપ્પા ચારધામ જવું છે, પપ્પા તમારે ફલાણે જવું છે, એવું તો કોઈ દાળ પૂછતા જ નહીં. પપ્પા તમે આજે સર્વિસ નથી ગયા? અરે પણ આખી જિંદગી સર્વિસ કરી છે. પણ ઉજાસભાઈ આ મારો મોમઈનો ડાયરો હ, ડાયરો રોતો ના હારો લાગે. ધવલભાઈ ડાયરો રોતો ના હારો લાગે. અને હજુ બોલું છું શકરભાઈ, આયુષ્ય આયુષની કોઈને ખબર નહીં, પણ હોય મારી હારી હારી માતાઓ ને હારા હારા ગોગા અને હજુ હારી હારી માતાઓ બેઠી છે અને એની જોડે આશી લાય. અને હું વિહત એવું કહું છું ધવલ, હું વિહત એવું કહું છું, હજુ ચોત્રીસ વર્ષ તારા બાપાના મોથે જો શેક આવવા દઉં મારું નામ બાકી. હજુ તો બહુ બતાવું છે. અને તારા બાપાને એમ થાય કે નાના યાર મારા છોકરો ધવલ એટલે મારો સન છે, ઉજાસ એટલે મારો સન. એવું તમારા બે ભાઈ જોડે જો એશિયા ખંડમાં કોમો ના કરાવરાવું મારું નામ બારની વિહત ના. વગાડ પાવળિયા મતાઈ. આપણી માતા તો નીકળી જાય, પૂછો લાલાલ, પણ ના નીકળી જાય વસંત આપણી માતા તો. પણ બાપા આપણી માતા ના ભરાય સુરેશ. પણ જો હું વિહત આવ્યો છે ને તો સુધી નહીં ભરાય, જો સુધી મારી ભુવાની ઓશોમાં અમી હશે તો સુધી નહીં ભરાવા દઉં. આ ના હોય જે દાળ કાળી પડી અને પાંચસો વચ્ચે જો ભુવાના ઘરનો વરઘોડો ના કાઢું તો મારું નામ દેખુણાની માતા ના કહેવાય. આવું વિહત કરું. જો સુધી આ વંશમાં મેલ નહીં હોય, આ તો જગ્યા બહુ છે રાજન, મારી પંચો રહી જેટલી જગ્યા હોય અને એમાંથી મારો ભુવો મોથું ઘાલે અને બહાર ના નીકળે તો મારું નામ દેવળ ના કહેવાય સુરેશ. પણ એ મારી પંચો નાયકા ધેણુજના વેરણો લ્યા. જો હું વિહત આવ્યું છું સંજય, આ લલુ હોળંચીની ચેહરને ઓળખતી છું દોણા દઈડે આ નીના નોમના તો પાવા વાજી ગયા, પણ દોણા દૈડાના હોળંચીઓ મારી પંચો સંજય હું જીવન બારની માતા આજ ખબર પડી કે નાના સંજય રવિવારે જઈને સ્ટુડિયો બેસે છે. આજ પાકું થયું, સંજય જઈને રવિવારે સ્ટુડિયો બેસે છે, ખાલી બેસતો નહીં. ત્રણ દાડા થયા સુરેશ, ઓય ઓય ને ઓય. પણ સુરેશ આ રહ્યા ને એની કિંમત ઓમ હોય ધવલ, ઓને ઓમ રાજનભાઈ ચડાવે બરોબર. સ્રોતો પથરા ના કરાય, નેચર બેઠા છૂટમ છૂટો અમુક ના જોડે નજીક પડે બોલ બનાવી વાનો ના બોલ ના ભાઈ, પણ પથરાને મરાય અને ઓને ચડાવાય. પથરો મરાય ને ઓને ઓમ ચડાવાય. પૂછો જેવો ફોટો આવ્યો કીજે ઓમ જ મારો આમ વેરવા અને એનો ફોટો વાળવો. અરે પંચો મેચિંગ થઈ ગયું. વગાડો માતા. આ હા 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 હા.
યા ભાઈ મારી પંચો સુરેશ, અમુકના આ મારું અથવાર થઈ ગયું લાલા. આ મને ઓળખે છે ને શકરભાઈ, હું માતા માઇકને ઓળખું છું. ભીખા આ ના વાગવા દે મારા ભુવાને. ચમ વસંત મારા ભુવાને મારી વિહેતને ઓની વસંતભાઈ ઓળખાણ થઈ ગઈ, એટલે આ ના વાગવા દે શકરભાઈ. એને ખબર છે જો ઓના હાથ વગાડ્યું ને તો કાલથી વેડો બીજું કે કે ભાઈ મહેશ ને બોલા, સંજય લાવો. પણ મારા દેવ પાછળ સખત મજૂરી કરી છે. અને હું જીવણ બારડી માતાલ્યા Shekhpur વડના મોટણો વિહેત બોલું છું. ધવલભાઈ તમે એવું ના સમજતા કે હવે દાંતેડા નહીં મળતો ને અધવાડ સુરેશ, દાંતેડો ને અધવાડ મળતો નહીં એવું નહીં. હવે મેં સમાજને મેં દેવે દાંતેડાની અધવાડની જરૂર નહીં રાખી. નકર આ બગલમાં અધવાડ હતું, આ બગલમાં દાંતેડું હતું, અને પંચાવન પંચાવન ડિગ્રીમાં તારા ભાઈએ શેતી કાઢેલી છે. એટલે અધવાડ મળતો નહીં દાંતેડા રાજનભાઈ મળતા નહીં એવું નહીં. હવે દાંતેડાની અધવાડની તમારે જરૂર નહીં પડે. તમે મને એટલી રાજી કરી હો દેવને, એટલે મેં તમને રાજી કર્યા. પણ આજ જો ત્રણ દાડાથી મારા ચેડી પોણીની જેમ પૈસો વાપરી રહ્યા હો અને હું વિહત બોલું છું, જો મારો જીવન બારડી માતાનો ભગવાન હજુ હજુ ખરો મેળો મારો ઓગણીસ તારીખ સુધી ખરો લાલા, અને પૂનમના દાળ મારો મેળો જગતમાંથી વેરાય અને તમે ઓનો હિસાબ કરવાના છો. મને ખબર છે ભણેલો માણસ હિસાબ રાખે, પાછો લેવા માટે નહીં, પણ ફેર કોક કરવું એટલે અંદાજ રહે કે આટલો એસ્ટિમેટ ખરો. પણ તમે તમારો હિસાબ કરજો રાજનભાઈ. અને જો હું સંદ્રુમણ રંજિયાની માતા છું, હું હવા હો નાગડા બાવાની માતા, હું જૂના પાટણની શિકોતર બેઠી છું હોય રાજનભાઈ, મારી પંચો મારા ભુવાના ઘેર હું જૂના થડે અમથા બચ્ચુની માતા છું. અન પૂનમનો દાડો ઉગે લાલા, અન દુનિયાના દેવના ઘરના ફૂલ ચડી ગયેલા હોય ને એકમના દાડ હવારે કાશી વવરાઈને પાછી વળું. અને જો હું રંજિયાની માતા હું તારા ધવલના ઘેર ઉજાસના ઘેર આવે અને તમે હોઈ રહ્યા હો અને ગમે તે ખૂણામાંથી દાંતેડું લઈને અને ગમે તે ખૂણામાંથી જૂનું અધવાડ આ જગા ઉપર આ બગલમાં અધવાડ આ બગલમાં દાંતેડું લઈને બહાર નીકળું અને તમારે હોઈ રહેવાનું દાડે, અને જો રાતે વાઢીને ભેગું ના કરું મારું નામ સુખરમની માતા ના કહેવાય.
રાજનભાઈ કોઈ બી વસ્તુ બીટમાં જ હારી લાગે. એટલે મારા ભુવા આખોટો કરીને તો એ પેલાની જેડીમાં ભાઈ અને બીજા આખોટો કરતા હોય, પણ શેતીની હતી ભાઈ. હું માતા આટલું ધૂણું છું, મારો ભુવો આટલા આખોટા કરે એટલે હું માતા ઓને બહુ હાજર છું, એવું ના હોય, એવું કોઈ હોતું નહીં. પણ આ ભાઈ બેઠ્યો હો ગળે રૂમાલ નાખીને, એના જેટલો તો મારો ભુવો સાચો નહીં નહીં ને નહીં જ જોયો લાલા. એ ભાઈ જેટલા સાચા છે ધૂણમાં, મારો ભુવો એટલો સાચો નહીં નહીં ને નહીં. પણ રાજન યાર તેર તાલુકા ને ચૌદ પરગણા ભેગા થયા હોય ને ધૂણવા બેહાડો કોઈ ચૂ કરે, મારું નામ લીલું મકવાણીની માતા ના કહેવાય. મારો ભુવો આટલો સાચો નહીં લાલા. પણ લાલા કલ્લીનો ગોગોય જોણો છે.
આવો.
વિહત આવી છું બાપા રે, મોદીના ગોમના વળ્યા. ઉડો ઉડો બગાડ બગાડ માતા મારી પંચો બાપા, હું વિહત આવી છું. બળદેવભાઈ નો મારી બ્યાડો આન હું જીવન બારની માતા બળદેવ બોલતી છું ભયા. વડનગરના રબારીઓ મારી પંચો હું અને બળદેવ હું સો વર્ષના હગાની માતા છું. અને તમને વાળું જો હસી ના જોઉં પાંચસો વચ્ચે જ મારું નામ બારની વિહત ના કહેવાય. પણ ભીખા નૂમ છે મારા દેવના ઘેર પાયણા થઈ ગયો. અને આજ હું માતા અને જગતની દેવીઓએ અપ્પા છોડી દીધા, અપ્પા છોડી દીધા. અને ભગવાનના ઘરની મારા પેટમાં અમી છે, અને મારા પેટમાં અમી છે એનો આ પાવર છે.
મારા પેટમાં કુદરતે અમી મેલી બળદેવભાઈ. નગર જગત કહેતી હોય રાજ આઠમ છે, આજ તો મારી સધીની પલ્લી છે, Gemar Khakhdi કે આજ મારી માતાના નૈવેદ્ય છે. ખાલી નોમો છે મારા કોમો તો સંજય તમારો જ છે સુરેશ. ખાલી મારા નોમની ભરવાની કોઈ દાડો મેં દેવે તમારી પલ્લીથી નોમ કરી નોમ કર્યું નહીં નહીં ને નહીં. પણ એનું એવું કેવું છે કે તમે પલ્લી ભરો અને મારા નોમથી ભરો અને પછી આખું ઘર બેહીને ખાઈ જાઓ, અને તમે ખાઈ જાઓ ને તમે ધરો ને પાસે પાણી પીવો, ઓગરું તમારે નહીં ખાવાનું. અને તમે ધરીને જો જો ઓગરું ના ખાવ તો મારું નામ ગુણઝર પાટિયાની માતા ના કહેવાય. મારી પંચો સવાલ ડેટા ખોવાઈ જાય, કેસેટ ખોવાઈ જાય, પેનડ્રાઈવ ખોવાઈ જાય, ગાડી ખોવાઈ જાય, માણસ ખોવાઈ જાય તો મેપ ને ગૂગલ ખોલી આલે. સંબંધ ખોવાઈ જાય તો કશું ના કરી શકે. સુરેશ, ગાડી ખોવાઈ જાય, આ ખોવાઈ જાય, પેલું ખોવાઈ જાય તો મેપ ને ગૂગલ કરો એટલે અંદર આવી જાય. પણ બળદેવના વચ્ચે મારા ભુવા વચ્ચે જે સંબંધ છે એ ખોવાઈ જાય એટલે મેપ ગૂગલ ઊભું ઊભું રોતું હોય એ સંબંધ ના ખોલી શકે, એટલે ના ખોલી શકે. એ મારા દેવના તમારા મોણખોના સુરેશ, મારા દેવના રબારી સમાજના એવા સંબંધ છે. અને બળદેવ જો ભવો ભવ આ સંબંધ ના હાચવી રાખું મારું નામ જીવન બારની વિહદ ના કહેવાય. મારી પંચો એ અલ્યા ધવલ ઉજાસ, તમને તો તમારી દેવાલ છે, પણ આ બીજી વસ્તીએ રાજને આ સંજય એમને મજૂરી કરી છે. સંજય, તમે રાજન રાજનના સંજયના કુસું, ધવલના ઉજાસના ભાઈબંધના કુસું, તમે આ મોટણો જોડે કોઈ આશા ના રાખતા, મારા સિકોતર ઉપર આશા રાખજો. જો આલવા ના આવું હું Shekhpur વડની સિકોતર ના કહેવું, મારી આશ રખાય બલદેવ. તમે મજૂરી કરી હોય, મજૂરીની તો હવ માગે છે, એટલે તમને સંજય કુસું તમે ધવલની ઉજાસની આશા ના રાખતા. બે હાથ મારા સિકોતર હમુન મોમઈ હમું જોજો, અને કદાચ ઉજાસનું ધવલનું ઓછું હશે ચાલશે, પણ તમે ધરાઈ જાઓ તો સુધી જો ના ઠલવું મારું નામ મોટણની માતાના. પણ મારા દેવના પ્રભુ કહેતા છે, હું ખાખડીની માતા બાપા સુરેશ, આ રાવણું છે, આ રાવણું છે તો જ મારા ભુવા ધૂણતા હારા લાગે છે, નકર ઉજ્જર વનમાં એરંડા પરધનભાઈ તો હારું ના લાગે. પણ હું વિહત બાપા સુરેશ, તમે છો એ મારા છો, આ બેઠો રબારી મારો છે. અને હું વિહત એવું બોલી, રાજનભાઈ આ તો હવે ફોગને નેકળા, નકર યાર મરદના પરસેવા જેવી તો સુગંધ જ ના હોય, મરદના પરસેવા જેવી તો બળદેવ સુગંધ જ ના હોય. પણ જેમ જેમ ભાઈ જમાનો સુધરે એમ દુનિયા સુધરી. પણ આજે ગમે તેવો હોય સુરેશ, ત્રણ મહિનાનો નાહેલો ધોયેલો ન હોય અને આખા વૈશાખનો તપેલો હોય, પણ જો ભાડું ભેટી ના પડું મારું નામ દેહુણની માતાના. અને એ દાડ હું એમ કહું, હા હા દેહી ગંધ મારો છો, તો એ દાડ દ્વારકાનો નાથ મને એમ કે તું આગી રે, તું ગંધ મારે. જે દાડ હું તમને એમ કે આગળ એ દાડ નક્કી થઈ ગયું કે મારો વિહતનો ગુરુ ખસ્યો, નકર Gemar Khakhdi આવું ના બોલી એટલે ના બોલી. સુરેશ આ તો માળવો છે યાર, માળવા વચ્ચે તો માલવાનું હોય બળદેવ. અને જિંદગી જો કદાચ હું માલું અને હાર્યું હાર તમને આ માળવામાં જો પણ ડેર મકુના સદરુમણું વડનગરના મ્યામલો ખોરોજ લાગળ સોરો શકર મોટળ મારી પંચો વિહેતાઈ તમને બળદેવ ભાળે રાજી ભિખાડિયા તમને જોયે રાજી મુકડા ગોર ચારી દેવાલની માતાઈ. ઓ પાવળિયા ઓગળી થી નખ વેગળા લાલા રાશા લહીર કોઈ દાડો રાખું મારું નામ જીવણ પારની માતા ના કેવરાય. ગાડો ગાડો મોટાણું ખાધ્યા ખુડશીને વાપર્યા નેડશીને મુઠેર મિયાલા ઘરના ભોણા જમનારી બળદેવ ગોખળ માતા બાપા રાજા દોડા દૈડા હોળંચીઓ ડેરના રંજો દંધાઈ પરાગણાના ગળશોર મારી પંચો મુ હરી તાલુકાની માતા ભગત તાકી રે પાવળિયા.
ભાઈ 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 ભાઈ.
ઓ બળદેવભાઈ, મારા ભોળા ફટસે લાવાયલા, મને એમ લાગે કે મારા બળદેવ ભીખોને પૂછ્યા છે. મારો ભોળો લઈને તમો જોડી આવું. માળવો મળશે, જગત મળશે, શકર મોટણ મને નાતની મળે.
વાહ ભાઈ વાહ,
હું જીવાળ બારની સંજા વિહતાઈ ભાઈ, આ મારા ઘરના ટ્યુશન છે.
વાહ તાલુકો, વાહ તાલુકો, વાહ તાલુકો,
જગત એમ કહેતી હતી કે ગુડઝર ભાટચાલી સધી બાવનિયાનું પાણી પી જીતી, પણ પી જીતી એની ખબર છે. પણ હાડા ત્રણ દાડા થયા વસ્તી એ પોકાર કર્યા પાછું નોખી જીતી.
વાહ ભાઈ વાહ.
લેતા આવડે ને હાલતા આવડે. બાપા મોટાણો દેરું આવ્યું, આ મુજવણની માતા શું મારી પંચો મજા રે.